એ યાર,
અલે મને રિમોટ આપો ને.
શું કરવું છે ભાઈ?
અરે મારે સિરિયલ જોવી છે.
અરે મેચ ચાલુ છે, દેખાતું નહીં ભાઈ?
અરે પણ મારા મહા એપિસોડ આવવાનો છે અનુપમામાં યાર.
અને મહા એપિસોડ મેચ જોવા દે કઈ યાર.
અરે ફિલિંગ ઘેર ઝઘડા ચાલે છે યાર.
કોના ઘેર ઝઘડા ચાલે છે?
અરે અનુપમાના.
એ અનુપમા તેલ લેવા જઈ લે, એના ઝઘડા જોઈ જોઈને ઘરમાં જ કરો છો ને તમે. વહુ રિહાઈ જાય ને પછી હાહુ રિહાઈ જાય ને પછી પેલો એનો છોકરો નાહી જાય ને બહાર. હું મોડ્યું છે સિરિયલો જોઈ જોઈને.
તો તમને શું આમાંથી શીખવા મળે છે એ તો કહો મને.
અરે ઇન્ડિયાની મેચ છે, હું શીખવાનું થોડી હોય, જોવાનું હોય, આનંદ લેવાનો હોય, ખાલી લમણો ના લે યાર. સિરિયલોમાંથી તમે શીખો હો, પેલું બધું ફાઇટિંગ ઘરમાં.
કશું સિરિયલમાંથી અમે કશું નહીં શીખતા, બરાબર? તમારે રિમોટ આપવું છે કે નહીં?
આ બધું અત્યાર નહીં હો, હવે રાતે અગિયાર વાગશે ભાઈ, મેચ પતે પછી.
મેચ પતા કે ના પતા પછી આપણો બેનો પતશે. મારા સિરિયલ જોવાની છે એટલે જોવાની છે. અત્યારે પાંચ મિનિટની વાર છે, પાંચ મિનિટમાં ચાલુ થશે.
બસ આ જ લોડી છે, સિરિયલો જોઈ જોઈને મગજ બગાડ્યા છે. એટલે હા હું તું જો હોત ઓલા હુંનું પહેરીને આમ આમ ફરતી હોય ને વહુ ફરતી હોય ને પેલો એનો છોકરો ફરતો હોય ને, હું શીખો છો?
તો તમે શું શીખ્યા? તમને આવડે છે બોલ બેટ પકડતાય નહીં આવડતું અને આયા પાછા શિખામણ આપવા.
પાછા પેલા કશું કામ ધંધા ના કરતા હોય ને મોંઘી મોંઘી ગાડીઓ લઈને ફરતા હોય, બોલો.
તે તો જોવાની મજા આવે, તમને શું ખબર પડે? તમે સિરિયલો જોવો તો મજા આવે.
તે જ એ લોકોને પૈસા મળે છે, એમને એમ નહીં કરતા એ. તમને શું મળ્યું?
તા ક્રિકેટ રમે છે ને એ લોકોને પૈસા જ મળતા હોય, તમને શું મળ્યું?
અરે આપણા દેશની મેચ છે એટલે મને ગમે છે,
પણ મને ખબર નહીં પડતી, બરાબર? તો હું કઈ રીતે જોઉં?
તો જો તો ખબર પડશે.
હવે આમાં કશું સમજણ ના પડે, હોધા ના મળતા હોય ને જોવાનું કહો છો.
અરે યાર, તે આખો દેશ શું લેવા બેહી રહ્યો છે ટીવી આગળ યાર?
મારે તમારી આ બધી વાતો નહીં સાંભળવી, બરાબર? પેલી ઘેર ઝઘડો થાય છે, મારે જોવો છે યાર. અને એ ઝઘડો છૂટી ગયો ને તો જોજો આપણા બે વચ્ચે ઝઘડો થશે, બરાબર?
ઓહો, સિરિયલનું કેમ આટલું બધું સિરિયસલી લઈ લઉં છું? આ સિરિયલો જોઈ જોઈને કેમ મગજ બગાડું છું મારું એ ભેગું?
તો તમે ક્રિકેટ જોઈને તમારું મગજ નહીં ખરાબ કરતા? મારા સિરિયલ રોજ આવે છે, તમારે ક્રિકેટ રોજ આવે છે?
બહુ હું એ જ કહું છું કે મારી મેચ કોક દાડો આવે તો મને જોવા દે ને યાર.
નથી જોવાની. મારા હવે મહા એપિસોડ ચાલુ થવાનો છે, મારા જોઈએ એટલે જોઈએ ને તમારું મગજ કામ નહીં કરે યાર.
મહા એપિસોડ.
અને અનુપમાન બચારીને બધી બાજુથી તકલીફ છે મારા જેમ.
અને મારી મારી તકલીફ બતાવો સિરિયલમાં.
તમે તો એમાં પેલા વિલનનો રોલ કરો ને એવા છો, લોહી પી ગયા. એનો સસરો આવો છે તમારા જેવો, લોહી પી ગયો છે અનુપમાનું બચારીનું.
આ સિરિયલ વાળા ઘરમાં ઝઘડા કરાવે છે, અનુપમાને એક્સિડન્ટ કરીને પાર નહીં મિલતા.
તમે મને બોલો ને ચાલશે, અનુપમાન કઈ નહીં કહેવાનું, બરાબર? અને લાવો હવે તો તમને જરાય જોવા નહીં મળે.
હું તો ફોનમાં જોઈ લઈ મેચ, પણ તું આ ઝઘડો જોવાનું ભૂલતી નહીં.
હા જોઈ લો,
અને ઘરમાં તું તાર જોઈ જોઈને ઝઘડા કરો.
કોઈ ઘરમાં ઝઘડા નહીં કરતું, તમે જ છો રાશિ ઘરમાં. મારા બચારી અનુપમાન દુઃખ ચાલે છે ને તમારે સુખ લેવું છે.